હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ફાટેલા દૂધમાંથી ટેસ્ટી મીઠાઈ. ઘણીવાર ગરમીના કારણે દૂધ છે તે બગડી જતું હોય છે, તો દૂધ બગડે છે તેમાંથી આપણે રેગ્યુલર પનીર બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે પનીર નથી બનાવવાનું, દૂધની સાથે આપણે ટેસ્ટી મીઠાઈ બનાવવાની છે. આ રીતે તમે મીઠાઈ બનાવશો તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. તો ગેસ ચાલુ કરશું, તપેલી મૂકશું અને તપેલીમાં જે દૂધ ફાટી ગયું છે તે દૂધ નાખવાનું છે અને દૂધને ગરમ થવા દેવાનું છે અને દૂધને કન્ટિન્યુ આ રીતે હલાવતું રહેવાનું છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મીઠાઈ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. ચારસો ગ્રામ દૂધી લીધી છે, પાંચથી છ ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. તો પાંચથી છ એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ ખાંડીને રાખી દીધી છે. બે ચપટી ગ્રીન ફૂડ કલર લેવાનો છે, દોઢ ટેબલ સ્પૂન ઘી લીધું છે, તો વન ટેબલ સ્પૂન વિનેગર લેવાનો છે. તો ગાર્નિશિંગ માટે કાજુ, બદામ, પિસ્તા લીધા છે, તો તેને ઝીણા કટ કરી લીધા છે. દૂધ ગરમ કરવા માટે રાખ્યું હતું, દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે વિનેગર રાખ્યું હતું તે વિનેગર નાખવાનું છે. વિનેગરની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમારી પાસે ફટકડી અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો વિનેગરના હિસાબે દૂધ છે તે સારી રીતે ફાટી જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, દૂધ ફાટી ગયું છે, ગેસ બંધ કરી દેવાનો છે. તો એક જારીવાળું વાસણ લેવાનું છે. તો જારીવાળા વાસણની અંદર જે દૂધ ફાટી ગયું છે તે ફાટેલું દૂધ નાખવાનું છે અને તેને આ રીતે જારીમાં ગાળી લેવાનું છે. લોટ ચારવાની જે ચારણી આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમારી પાસે કોટનનું કપડું અવેલેબલ હોય તો કોટનના કપડાં તો કોટનના કપડામાં ફાટેલું દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને કોટનના કપડાને પ્રેસ કરી અને જે પાણી નીકળે છે તે પાણીને કાઢી લેવાનું છે. પાણીને તમે ફેંકી દો છો તેની જગ્યાએ તમે જ્યારે પરાઠા કે થેપલાનો લોટ બાંધો છો તેમાં તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. જારીવાળા વાસણમાં તમે ફાટેલું દૂધ નાખશો તો પાણી છે તે આ રીતે અલગ થઈ જશે અને પનીર છે તે આ રીતે અલગ થઈ જશે. તો જે પનીરનો ભાગ છે તેને બેથી ત્રણ વાર ઠંડા પાણીમાં ધોઈ લેવાનું છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક વાટકી આપણે દૂધ લેવાનું છે. તો જે દૂધી રાખી હતી તે દૂધની ઉપરની છાલ કાઢી અને ઉપર નીચેનો ભાગ કટ કરી લેવાનો છે અને આ રીતે નાના હોલવાળી ખમણી લેવાની છે અને ખમણીમાં દૂધીનું છીણ તૈયાર કરી લેવાનું છે. દૂધીનું છીણ તમે જ્યારે કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે ખમણીમાં છોલાઈ ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધીનું છીણ તમે પહેલાં તૈયાર કરીને રાખી દેશો તો દૂધીનું છીણ છે તે કાળું પડી જશે, એટલે તમારે જ્યારે જરૂર હોય ત્યારે તમારે દૂધીનું છીણ તૈયાર કરવાનું છે. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. તો ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે દૂધીનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે દૂધીનું છીણ નાખવાનું છે અને તેને પાંચ મિનિટ સુધી ઘીમાં શેકી લેવાનું છે. ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. પાંચ મિનિટ સુધી દૂધીને તમે ઘીમાં આ રીતે શેકી લેશો તો દૂધીનો કલર છે તે ચેન્જ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો દૂધી અને પનીર સારી રીતે મિક્સ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. અને જો તમારી પાસે ફ્રેશ મલાઈ અવેલેબલ હોય અને તમારે ફ્રેશ મલાઈ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો દૂધ નાખી અને દૂધને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
દૂધ મિક્સ થઈ જાય પછી જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. ખાંડ તમે ગીડું ખાતો હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. ખાંડ નાખી અને જે ફૂડ કલર રાખ્યો હતો તે ગ્રીન ફૂડ કલર નાખવાનો છે. તો ખાંડ અને ગ્રીન ફૂડ કલરને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ગ્રીન ફૂડ કલર તમે નાખશો તો કલર છે તે ચેન્જ થઈ જશે. તો દૂધ બરે ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો દૂધને બરતા પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને સાત મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. સાત મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે બરી ગયું છે અને ઘી છે તે ઉપર આવી ગયું છે, એટલે મીઠાઈ તૈયાર છે. તો જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. તો એલચી પાવડર, કાજુ, બદામ, પિસ્તાને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ગેસને બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે મીઠાઈ. ઘરે દૂધ બગડી જાય તો તમે એકવાર આ રીતે મીઠાઈ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે મીઠાઈ બનાવશો તો મીઠાઈ છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મીઠાઈને પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે કાજુ, બદામ અને પિસ્તા નાખવાના છે. તમારે ઘરે દૂધ છે તે બગડી જાય છે તો બગડેલા દૂધમાંથી તમે શું બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.